નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. દાંતાના સ્કૂલના બાળકો પાંચ પાંચ કિલોમીટર ચાલવા માટે મજબૂર બન્યા. અંબાજીથી હેડો ગામની એસટી બસ અચાનક છેલ્લા એક વર્ષથી ડેપો મેનેજર દ્વારા બંધ કરી દેવાતા સ્કૂલના વિદ્યાર્થીઓ ચાલીને ભણવા જવા મજબૂર બન્યા. એક તરફ સરકાર કહી રહી છે કે બેટી ભણાવો, ત્યારે શું આ રીતે ભણશે ગુજરાત? દાંતાના અંતરિયાળ વિસ્તારોમાં રહેતા બાળકોને ભણવું તો છે, પણ કોઈ સરકારી વાહનની સુવિધા ન હોવાના કારણે બાળકો ભણી નથી શકતા. ગામના સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું કે બસ ચાલુ કરવા અંબાજી ડેપો મેનેજરે લેટરપેડ અને પાસ માંગ્યા હતા, તે પુરાવા અમે આપ્યા છે, તેમ છતાં આજ દિન સુધી બસ ચાલુ નથી કરાઈ. ગામ લોકોનું કહેવું એવું પણ છે કે જ્યાં બસની જરૂર નથી ત્યાં બસ પડી રહી છે, પણ જ્યાં જરૂર છે ત્યાં નથી આવતી. ત્યારે અમારા ગામમાં વહેલી તકે એસટી બસ ચાલુ થાય તો ગામના વિદ્યાર્થીઓ સમયસર સ્કૂલમાં પહોંચી શકે.
મારું નામ સોલંકી દેવાભાઈ કેસાભાઈ, ગોમ હેડો. છેલ્લા એક દોઢ વર્ષથી મારા ગામમાં હેડોની બસની સુવિધા મળતી નહીં, એટલે સરકારશ્રીને એટલી જ વિનંતી કે આ છોકરોની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને અમારા છોકરોની સમસ્યાને વાચા આપી અને ટૂંક સમયમાં બસની સુવિધા ચાલુ કરવામાં આવે.
કેટલા સમયથી બસ બંધ છે અને શું તકલીફ, બસ બંધ હોવાથી શું તકલીફો પડે છે તમને?
છેલ્લા તકલીફોમાં તો એવું કે છોકરીઓ ચાલતી આવતી હોય છે પાંચ સાત કિલોમીટરથી, છોકરાઓ સાયકલ ઉપર બેથી ત્રણ ત્રણ બેસીને જતા હોય છે. રિક્ષાનું ભાડું દસ રૂપિયા ઘરથી મળતું નહીં. અમુક ટાઈમે છોકરો ભણવા જઈ શકતો નહીં. એવી બધી અનેક સમસ્યાઓ પડે છે.
બસ ચાલુ કરવા માટે કોઈને જાણ કરી તમે?
બસ ચાલુ કરવા માટે અમે ડેપો ડેપો મેનેજરને એકથી બે વખત રજૂઆત કરી હતી.
જાણ કીધે સાહેબ,
હા.
ડેપો મેનેજરે મારા જોડે પુરાવા મૂક્યા હતા કે સ્કૂલનું લેટર પેડ લાવ, છોકરાના પાસ લાવ, એ બધી નકલો આપી છતાં બી ડેપો મેનેજરે એવું કીધું કે ટૂંકમાં જવાબ આપશું.
હમ. હમ.
હકીકતમાં કોઈ જવાબ અમને મળ્યો નહીં.
ઓકે.
પણ દોઢ વર્ષથી બંધ છીએ, આવતે ને ને બસ આવે હે તે બસ ચાલુ થયે ઓય થઈ એક વખત ચાલુ થયે તે ઓય થઈને અવળે ઓટે કાઢી ઓય થઈને સીધે અંબાજી, દોતા થઈને અંબાજી.
અંબાજી,
તો પછી અમારે તો મોટા સરા અને
જગતાપુરા,
જગતાપુરા ને આ બાગડાસા રહી જના શ્રેણી છોકરો એ અમારે શું કામનું
રાણપુર,
કેટલી તકલીફો પડી રહી છે તમે બસ બંધ હોય?
જાણી.
તકલે ઘણી પડી ગઈ હે, પણ કું શું કરો? અને ખોટા ખોટા પાછું હું એમ કહેવા માગું હું, કોઈ માણસને જરૂરાઈ નહીં તો ઓય વીરબાલસી હોના હોનું તો નથી. વીરબાલસી બસો એક ને બે પરજી રહી હોનની એ શું કરવા સરકાર મેં કહે ઓય સાહેબ, તમે તમે એવા પોતે તો બેહો, પણ કઈ દે આવડું બોલે, હું આવડું બોલું નહીં.
સવારે છ વાગે નીકળી જાય.
તો જો અમારે નવ વાગે હોય બસને જરૂર આવી તો અહીંથી મોટા સારા ગણપર, આસરણે, પછી જગતાપુર છેલ્લો છોકરો રહે છે, એમાં બાર રૂપિયા પચાસ રૂપિયા મોકડી સોથા આવી
કુંજપુર
તમારું નામ શું હે?
કિસ્સો.
ઓકે
માં એટલા માટે બસની મેં જરૂર આવી, ખાસ જરૂર આવી છે, બરાબર. એટલે સરકારને મેં જાણ કરી, બસ કોઈ આપતી નથી. મેં પાંચ વાગે આવે, પાંચ વાગે આવે, સવારે છ વાગે આવે, એટલે વહેલી નીકળી જાય. છોકરો તો રહી જાય. જીબોમાં દસ દસ રૂપિયા જવાનું, દસ રૂપિયા આવવાનું, વીસ રૂપિયા ભાડું થાય. નાનો બાળકોને તો દસ લઈ, મોટોના વીસ લઈ. કેવી રીતે અમારે ગુંદર ચલાવવાનું? એમ તો અમે મજૂરી કરીને તો પેટ પૂજા કરતા હો, કોઈ સરકાર કોઈ જોડતું નથી.
ના,
એટલે આટલે અમારે માર વિનંતી છે
કે અમે દસથી સાડા દસના ગાળામાં બસ ચાલુ
ઓકે, હવે તું બોલ, તું
બસ.
કરવાનું.
બોલ.